નમસ્કાર મીશ્વરી તળેગાઉ ટાઈમ્સ ન્યૂઝ કર Ayo monual di satker sekarang. Ayo बाबासाहेब आंबेडकरांच अरे आम्ही करायचं काय अरे आम्ही शास्त्र करायचं काय अरे देवेंद्र फडणवीसचं करायचं काय अरे जातीवादी सरकारचं करायचं काय કરાય ભારતીય સંવિધા ભારતીય સંવિધા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભીમ શક્તિ સંઘટને ભીમ શક્તિ સંઘટને શાસ્ત્ર કરાયા અરે અમી શાસ્ત્ર કરાયો કા